આપ જોઈ રહ્યા છો Spark Today News. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાતે છે. પીએમશ્રી તાલુકા શાળા નંબર એક ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ભૂલકાઓ અને શાળા પ્રવેશ કરાવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છોટાઉદેપુર જિલ્લાની મુલાકાત દરમિયાન હોય ત્યારે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવના બીજા દિવસે પીએમશ્રી તાલુકા શાળા એક ખાતે ભૂલકાઓના નામાંકન કરાવી અને શાળા પ્રવેશોત્સવ કરવામાં આવ્યો છે.
મારું નામ કોલચા આઝાદ છે. હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. મારા જન્મદિવસ નિમિત્તે મારા પપ્પાએ જ્યારે મને વાંસળી ગિફ્ટમાં આપી હતી ત્યારથી હું વાંસળી શીખતો હતો. મને પહેલાં તો વાંસળી વગાડતા ન આવડતું, પરંતુ હું યુટ્યુબની મદદ લીધી અને વાંસળી શીખ્યો. પછી સ્કૂલમાં જે કલા ઉત્સવ હતો, સંગીત વાદન સ્પર્ધામાં હું એ ભાગ લીધો. પહેલાં તો સીઆરસી લેવલે પ્રથમ નંબર મેળવ્યો, પછી તાલુકા લેવલે પ્રથમ નંબર મેળવ્યો અને પછી જિલ્લા લેવલે પ્રથમ નંબર મેળવ્યો. મારો વીડિયો સોશિયલ Media દ્વારા Gujarat ના શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ સાહેબે જોયો હશે. તેઓએ મને ગાંધીનગર ખાતે બોલાવી અને મારું સન્માન કર્યું હતું, જે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે જ્યારે છોટાઉદેપુર ખાતે બોલાવી Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર શાહ ભૂપેન્દ્રભાઈ પટેલે મારું સન્માન કર્યું તે બદલ હું પણ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. કોલચા આઝાદ શિવકુમાર.
આજરોજ Gujarat રાજ્યના મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ નિમિત્તે શાળા નંબર એક ખાતે છોટાઉદેપુર ઉપસ્થિત રહ્યા. સાહેબશ્રીના આગમન સમયે ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ. સાહેબે બધા નાના જે બાળ ભૂલકાઓ છે તેમને પ્રવેશ પોતાના હાથે કરાવ્યો. આશા રાખીએ છીએ કે આ બાળકો સાહેબના હાથે જે પણ પ્રવેશ મેળવ્યો છે તે જીવનમાં આગળ વધે અને આ તબક્કે વહીવટીતંત્ર અને જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ તમામ વતી સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. માધુભાઈ રાઠવા, પ્રમુખ, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ, છોટાઉદેપુર.